ભીતિભેદનમ સુખસંપદ કરુણાનિકેતનમ વ્રતદાનતપઃ ક્રિયાફલમ સહજાનંદગુરુમ ભજે સદા. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી હરિકૃષ્ણ મહારાજની, શ્રી રાધા કૃષ્ણ દેવની, શ્રી નરનારાયણ દેવની, શ્રી લક્ષ્મીનારાયણ દેવની. બધા જ હરિભક્તોને ઘણા ભાવથી જય સ્વામિનારાયણ. વાલા ભક્તજનો, આજે આપણે સદગુરુવર્ય નાના નૃસિંહાનંદ સ્વામીનું જીવન ચરિત્ર શ્રવણ કરવાનું છે. નિમાડ દેશમાં મંડલેશ્વર ગામ છે, મંડલેશ્વર. ત્યાં બ્રાહ્મણ વિષ્ણુ શર્મા રહેતા હતા. એની પત્નીનું નામ હતું ત્રિવેણીબાઈ. તેઓ સદાચારી અને ભગવત ભગત હતા. એમને ઘેર સંવંત અઢારસો તેર વૈશાખ સુદ ચૌદસના દિવસે એક પુત્રનો જન્મ થયો. એનું નામ રાખવામાં આવ્યું ભાનુ શર્મા. ભાનુ શર્મા નાનપણથી આ લોકના ભોગથી ઉદાસ રહેતા હતા. તેઓ પૂર્વના મુમુક્ષુ હતા. તેને એકવાર અંતરમાં એવો સંકલ્પ થયો કે આ દેહ કરીને મારે ભગવાન ભજવા છે અને જીવતા મોક્ષ કરવી લેવો છે. જ્યારે એમની ઉંમર વીસ વર્ષની થઈ ત્યારે પિતા વિષ્ણુ શર્માએ પુત્ર ભાનુ શર્માને લગ્નની વાત કરી. પરંતુ તેઓ નાનપણથી જ વૈરાગ્યવાન અને પ્રભુ મિલનના ઈશકવાળા હતા. માતા પિતાને પરણાવવાનો અતિ આગ્રહ હતો. તેથી તેઓ એને પૂછ્યા વિના યાત્રા કરવા નીકળી ગયા. વૃંદાવન, કાશી, અયોધ્યા વગેરે તીર્થો ફરતા ફરતા ભાનુ શર્મા જગન્નાથપુરીમાં આવ્યા.
તીવ્ર વૈરાગ્યના વેગથી ત્યાં ભાનુ શર્મા સંન્યાસી થયા. ત્યાં જગન્નાથજી ભગવાનનું ધ્યાન કરતા, સાધુ સંતોનો સમાગમ કરતા અને જેમ ચાતક પક્ષી સ્વાતિ નક્ષત્રના પાણીને ઈચ્છે, મોર મેઘને ઈચ્છે, ચતો ચકોર ચંદ્રમાને ચાહે, એમ સંન્યાસી ભાનુ શર્મા પ્રત્યક્ષ ભગવાનને ભેટવાની ઈચ્છા રાખતા હતા. જેમ જળમાંથી બહાર નીકળેલું માછલું તરફડે તેમ તેઓ પ્રભુ વિરહે તરફડતા વ્યાકુળ થઈ જતા. ત્યાંના લોકો એને ભક્તિભાવવાળા સમજી ભગવાનની સેવા પૂજામાં રાખ્યા હતા. ભાનુ શર્મા પૂજારી બની જગન્નાથજીની સેવા કરતા હતા. તે સમયે દ્વારકાની યાત્રા કરીને એક વૈરાગી ત્યાં આવ્યા. ભાનુ શર્માએ વૈરાગ્યને વૈરાગીને ગુજરાતના સમાચાર પૂછ્યા. ત્યારે વૈરાગી કહે, જીવન મુક્તા કા નવા પંથ ચાલ્યા હૈ, સ્વામિનારાયણ ઉનકા નામ હૈ. સ્વામિનારાયણ નામ સાંભળતા જ આખા મંદિરમાં તેજ છવાઈ ગયું અને ભાનુ શર્માને સમાધિ થઈ. કોટી રવિ તુલ્ય થયો પ્રકાશ, જોયો જગન્નાથ તણે નિવાસ. ત્યાં તો કર્યો મેં મનમાં વિચાર, તે નામમાં શક્તિ દિશે અપાર. જે નામ લીધે પ્રગટ્યો પ્રકાશ, જય કરું દર્શન તેની પાસ. ત્યાં તો ભાનુ શર્માને જગન્નાથજીના પ્રત્યક્ષ દર્શન થયા. તેમણે કહ્યું, હે મહામુનિ, અત્યારે ભક્તોને સુખ આપવા માટે સૌના કારણ પરમાત્મા પ્રગટ થયા છે. સોરઠમાં વિચરણ કરે છે. તમે ફરતા ફરતા જૂનાગઢથી નજીક લોજ ગામ છે, ત્યાં જજો. ત્યાં તમને એમનો મેળાપ થશે. પોતાના ઈષ્ટદેવના જ દર્શન અને આવા વચન સાંભળી એમનું અંતર નાચી ઉઠ્યું.
પછી ભાનુ શર્મા સ્તુતિ કરતા કહે છે કે હે પ્રભુ, આપ માયાથી પર છો. સમગ્ર દેહધારીઓએ ઉપાસના કરવા યોગ્ય છે. આ જગતમાં અનેક જીવોનો મોક્ષ કરવા માટે આપ અવતર્યા છો. જે રૂઢિ બુદ્ધિવાળા મનુષ્ય છે તે જ આપની આવી ઈચ્છાને જાણી શકે છે, પણ જે માયાથી ઘેરાઈ ગયા છે તેવા લોકો આપને ઓળખી શકતા નથી. આ જગતમાં જે સુબુદ્ધિ પુરુષ છે તે જ પોતાના કલ્યાણને માટે પ્રયત્ન કરતો રહે છે અને આવા પ્રયત્નશીલ મનુષ્યને જ મુનિઓ જ્ઞાની પુરુષ કહે છે. આવી બુદ્ધિ વિનાના મનુષ્યો તો આલોક અને પરલોક બંને બગાડે છે. તેનો મનુષ્ય જન્મ વ્યર્થ જાય છે અને તેઓ સંસારમાં અત્યંત દુઃખી થાય છે. જે સુજ્ઞ પુરુષો પોતાના મનને એકાગ્ર કરીને જીવનમાં પરમ કર્તવ્ય કલ્યાણનો નિશ્ચય કરે છે અને સર્વના માલિક આપના સ્વરૂપમાં મનોવૃત્તિ જોડી દે છે, તે મનુષ્યો જ ગુણી કહેવાય છે અને એ જ સુખી થાય છે. જે મનુષ્યને મનનો જ વિશ્વાસ છે એને સુખનો છાંટો પણ મળતો નથી. હે પરમેશ્વર, સતીથી પડી ગયેલા અને ડગલે ને પગલે હીન દોષોમાં ડૂબી ગયેલા એ લોકોના આ જગતમાં આપના સિવાય બીજો કોણ બચાવી શકે? આ રીતે ભાનુ શર્માએ જ્યારે ભગવાનની સ્તુતિ કરી ત્યારે પ્રભુ થોડું હસ્યા અને એના દેખતા દેખતા તુરંત મૂર્તિ રૂપે થઈ ગયા. પછી થોડી વાર રહીને સમાધિમાંથી જઈ ગયા. પછી ભાનુ શર્માને પ્રત્યક્ષ પરમાત્માના ચરણ કમળના દર્શનની તીવ્ર ઈચ્છા થઈ. આ સમયે ગુજરાતમાંથી જસદણના ચેલા ખાચર, કુંડળના અમરા પટગર, રાયબામાં ગઢપુરના જીવા ખાચર વગેરે જગન્નાથપુરીની યાત્રા કરવા ગયા હતા. એમણે આ રીતે સમાધિમાં ડૂબેલા ભાનુ શર્માને જોયા. પછી તેઓ વાતો કરવા લાગ્યા કે આ પૂજારી પ્રગટ પ્રભુને પામે એવા પવિત્ર છે, પરંતુ જો એ આપણી સાથે ગુજરાતમાં આવે ને તો આપણે એને સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરાવીએ. કેમ જે આજે પ્રગટ પુરુષોત્તમ નારાયણ આપણા ઘરમાં રહે છે. આ વાત ભાનુ શર્માએ સાંભળી.
પછી ભાનુ શર્મા કહે, પ્રગટ ભગવાન તમારે ઘરે રહે છે અને એને મૂકીને તમે અહીં કેમ આવ્યા છો? ત્યારે ચેલા ખાચર કહે, અમે યાત્રા કરવા માટે આવેલા નથી, પણ એ ભગવાનના સાધુ મુક્તાનંદ સ્વામી તથા યોગાનંદ સ્વામી જેવા મોટા સાધુ કોઈ જગતમાં છે કે નહીં એની શોધ કરવા આવેલા છીએ. ત્યારે ભાનુ શર્મા કહે, બહુ સારું. પછી ભાનુ શર્મા તુરત જ શાલિગ્રામનો બટવો લઈ પ્રત્યક્ષ પરમાત્માને પામવા જગન્નાથપુરીમાં આવેલા યાત્રિકો સાથે ચાલી નીકળ્યા. આ વિશ્વમાં કોઈક વિરલા પુરુષો જ આ રીતે પોતાના કલ્યાણ માટે પ્રયત્ન કરે છે અને જેને ભગવાનને પામવાની લગ્ની હોય ને એને ભગવાન જરૂર પોતાની પાસે બોલાવી લે છે. પછી કેટલાક દિવસો વીત્યા ત્યારે ભાનુ શર્મા ફરતા ફરતા લોજ ગામમાં આવ્યા. ત્યાં એને સ્વામિનારાયણ ભગવાનનો મેળાપ થયો. શ્રી હરિના દર્શન થતાં તેઓ આનંદના સાગરમાં ડૂબી ગયા હોય એવા સુખી થયા. અંતરમાં ટાઢું થઈ ગયું. એમના આધ્યાત્મિક આદિ ત્રિવિધ તાપો શમી ગયા. આત્યંતિક કલ્યાણના સન્માર્ગ રૂપ કમળને વિકસાવતા સૂર્ય હોય ને શું, આવા મહાન પ્રતાપી સ્વામિનારાયણ ભગવાનને પામીને નિશ્ચય કર્યો કે આ તો સાક્ષાત ભગવાન છે. પછી તેઓ હંમેશા પ્રભુની સેવામાં સમર્પિત થયા. જોતા જ તેને જગદીશ જાણ્યા, પ્રત્યક્ષ સર્વોપરી તે પ્રમાણ. દીધી મને ભાગવતી સુદીક્ષા, ત્યાં સુણાવી શુભ ધર્મ શિક્ષા. નૃસિંહાનંદ સુનામ આપ્યું, કૃપા નિધાને સૌ કષ્ટ કાપ્યું. સત્સંગમાં બે નૃસિંહાનંદ સ્વામી હતા. એમાં આ નાના નૃસિંહાનંદ સ્વામી તરીકે પ્રસિદ્ધ થયા હતા. કેટલાક દિવસ સ્વામિનારાયણ ભગવાન સાથે રહ્યા. મહારાજે એમને ઘણો ઉપદેશ આપ્યો. પછી સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞાથી તેમણે વિદ્યા અભ્યાસ કર્યો. તેઓ જ્ઞાનીઓમાં શ્રેષ્ઠ અને વેદાંત શાસ્ત્રમાં પારંગત વિદ્વાન બન્યા.
સ્વામિનારાયણ ભગવાને એમને સંતો સાથે સત્સંગમાં ફરવાનું કહ્યું. આ રીતે સંતો સાથે ફરતા ફરતા એકવાર તેઓ સારંગપુર ગામે શ્રીજી મહારાજને મળ્યા. ત્યાર પછી ગઢપુર આવ્યા. ત્યારે સ્વામિનારાયણ ભગવાન એમના ઘણા જ વખાણ કરવા લાગ્યા. પછી સ્વામિનારાયણ ભગવાને સૌને એમ કહ્યું કે અહીંના માણસો જગન્નાથજી યાત્રાએ જાય છે અને એના પૂજારી તો અમારા સંત થઈને અહીં રહ્યા છે. ત્યારે જીવા ખાચર, અમરા પટગર, ચેલા ખાચર વગેરે કાઠીઓ ત્યાં હાજર હતા. તેઓ કહે, મહારાજ, અમે ઘણી યાત્રા કરી પણ આ મુક્તાનંદ સ્વામી તથા યોગાનંદ સ્વામી જેવા સાધુ કોઈ સ્થળે જોયા નહીં. સ્વામિનારાયણ ભગવાન કે આ નૃસિંહાનંદ સ્વામી જેવા મુમુક્ષો પણ બધા સ્થળે હોતા નથી, એમ એમની ખૂબ પ્રશંસા કરી. વળી એકવાર સ્વામિનારાયણ ભગવાન ગઢપુરમાં સભા કરીને બેઠા હતા. ત્યારે દેવદ્રવ્ય ચોરવાથી મહાપાપ થાય છે એમ વાત કરી. તે સમયે નૃસિંહાનંદ સ્વામી કે મહારાજ, હું જગન્નાથપુરીથી આપને મળવા ચાલ્યો. તે રસ્તામાં ફરતા ફરતા વૃંદાવનમાં આવ્યો. ત્યાં મંદિરમાં જઈને દેવના દર્શન કર્યા. તથા એ જગ્યાના મહંતના પણ દર્શન કર્યા. વૈશો તાહું વડ હેઠ વાસો, દીઠો તાહા એક ભલો તમાશો. જતી રહી જામની અર્ધ જ્યારે, આવ્યા અજાણ્યા જણ ચાર ત્યારે. નૃસિંહાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાનને વાત કરે છે કે હું વૃંદાવનમાં આવ્યો ત્યાં એક તમાશો જોયો વડ હેઠે, કે અર્ધરાત્રિનો સમય થયો ત્યાં ચાર જણા આવ્યા. વાસી દુવાડી અવની સુધારી, તે તો ગયા તે કરી ભૂમિ સારી. વાસી દુવાડી જમીન ચોખ્ખી કરી. વૈરાગી આવ્યા વળી અન્ય ચાર, છાંટી ગયા તે જળ તે હઠાર. વૈરાગી બીજા વળી ચાર આવ્યા, તે ઢોલિયા જાજમ ગાદી લાવ્યા. એ કે હું બધું આ બેઠો બેઠો જોતો હતો. ચાર આવ્યા, પાણી છાંટી ગયા. બીજા ચાર આવ્યા, ત્યાં ઢોલિયો ને જાદમ ને ગાદીને આ બધું લાવ્યા. તેને કર્યું રૂડી રીતે બિછાનું, જાણે રચું રૂડું કચેરી ખાનું.
મેં જાણ્યું તીર્થ કહાવે, માટે અહીં કોઈ મહંત આવે. ત્યાં તો મળી મંડળ શ્રેષ્ઠ આવ્યું, સાથે મસાલો છડીદાર લાયું. મેના વિશે કોઈ હતા મહંત, કોઈ હતા પાલખી માઈ સંત. કોઈ બિરાજા પછી તો પલંગે બેઠા, બીજા ગાદી વિશે ઉમંગે. ઘણા કતો જાજમ માહી બેઠા, કોઈ રસોઈ કરવા પેઠા. કોઈ કરે પૂજન નિત્ય પાઠ, જોગીન્દ્ર જેવો જણાઈ ઠાઠ. તે રસોઈ તૈયાર થઈને એટલે સર્વે હરિહર કરવા પંક્તિમાં જમવા બેસી ગયા હો. તે વખતે હું જાગી ગયો, જાણ્યું કે મારે પણ પંક્તિમાં મળવું તું આવે તેમ છે, માટે હું પણ આની ભેડો જમી લઉં. એમ ધારીને પંક્તિમાં બેઠા ને પીરસવા માંડ્યા અને સર્વને પીરસીને જમવાની આજ્ઞા કરી. ત્યારે એક વૈરાગી મારી પાસે બેઠેલો હતો, એ બોલ્યો કે તમે બીવો નહીં ને તો તમને હું એક વાત કહું. એમ કહીને કહે, આ તમને પીરસ્યું છે ને એ મોતૈયા જલેબી જેવું દેખાય, પણ એ મોતૈયા જલેબી નથી, એ તો વિષ્ટા, હાડકા આદિક અપવિત્ર વસ્તુ છે, તે તમે ખાઈશો નહીં. સવારે જોઈજો, અને આજે સર્વે તમને વૈરાગી જેવા જણાય છે ને એ સર્વે ભૂત છે, ભૂત. ત્યારે મેં કહ્યું, તમે ભૂત કેમ થયા? સુણો કહું તે સૂચિ સાધુરામ, અમે હતા એક પવિત્ર ધામ, તેમાં હતા શ્રેષ્ઠ મહંત કોઈ, ભંડારી થઈ કોઈ કરે રસોઈ. કોઠારી કોઠાર તપાસી રાખે, તથાપિ ચોરી લઈ ચીજ ચાખે. સીધું સમર્પે જન દેવાર્થે, અમે કર્યો તે ઉપભોગ સ્વાર્થે. એ કે અમે પવિત્ર ધામમાં મહંત હતા, કોઈ કોઠારી હતા, એમાં કોઠારમાંથી ચોરી કરી, પછી દેવને અર્થે કંઈ આપે તો એનો અમારે અર્થે ઉપયોગ કરતા. જાણ્યા અમે સેવક મિત્ર જેને, ખાધું અમે એને ખવરાયું એને. નિષ્પક્ષપાતે નહીં ધર્મ પાડ્યો, સાધુ તણો ધર્મ સદા વિસાર્યો.
ન દેવતાની મર્યાદ રાખી, જાણ્યા નહીં અંતર જામી સાખી. દેવાલય કાંઈ કર્યા કુકર્મ, પાયડો પડાયો નહીં શુદ્ધ ધર્મ. પૂજારી થઈને બહુ પાપ કીધા, ખાવા પદાર્થો બહુ ચોરી લીધા. કુદ્રષ્ટિ કામનીઓ નિહાળી, એ પાપ તો કેમ શકાય ટાળી. સાધુ થઈને તજી સાધુ થાય, અમે થયા તે થકી ભૂત ભાઈ. અભક્ષ્યનું ભક્ષણ તો કરે, બહુ બહુ અંતર તો બળે. તીર્થમાં રહીને તથા મંદિરમાં અધિકારી થઈને વ્યભિચાર તથા ચોરી આદિ પાપ કરવા કર્યા, એને કરીને આવી ગતિને પામ્યા છે. આવા તો ઘણા ટોળા અહીં ફરે છે. એમ કહીને વૈરાગી પોતાની નાત ભેગો જમીને પોતાને આસને ગયો. ને જે સર્વે મોટા મહંત હતા ને એ પોતપોતાના ઘોડા, ઊંટ આદિ વાહન ઉપર બેસીને ગયા. પછી હે મહારાજ, હું સૂતો પણ ઊંઘ આવી નહીં. સવારે ઉઠીને જોયું ને તો પોતાને જે પીરસેલું હતું ને તે હાડકા આદિ અપવિત્ર વસ્તુ હતી. તે જોઈને મેં વસ્ત્ર સહિત સ્નાન કર્યું અને અહીં તો મારું કલ્યાણ નહીં થાય એમ સમજી હું ત્યાંથી ભૂખ્યો જ ચાલી નીકળ્યો. ગઢપુર આવીને તમને મળ્યો ને ત્યારે શાંતિ થઈ. નૃસિંહાનંદ સ્વામીએ પોતાની ઉપરોક્ત વાત કહી તે સાંભળીને સૌ સંતો ભક્તોને સાવધાની આપતા સ્વામિનારાયણ ભગવાન કે, હે સંતો ભક્તો, ક્યારે અણહકનો પૈસો ઘરમાં આવવા દેતા નહીં. પરાયું દ્રવ્ય પોતાની જ અધોગતિ કરે છે. મોટા હોય તો પણ દેવદ્રવ્ય ચોરનારની દુર્દશા થાય છે. માટે જે મંદિરનો વ્યવહાર કરતા હો તે સાવધાન રહીજો. અંતર્યામીની ક્યારે અવગણના કરતા નહીં. ભગવાનને માથે નહીં પણ સાથે રાખીને સેવા ભક્તિ કરજો. શ્રીજી કહે, સૌ સુણજો વિચારી, મહંત કોઠારી તથા પૂજારી, કોઈ પ્રકારે કપટી જણાશો જરૂર તો તે મરીભૂત થાય છો. સુણો ગ્રસ્તી સૌ બાઈ ભાઈ, જે મુજ હસ્તે મૂર્તિ થપાઈ, પ્રત્યક્ષ તે મુજ સ્વરૂપ જાણી, પૂજો સદા અંતર પ્રેમ આણી. જે ઉદ્યમે દ્રવ્ય કમાઈ લઈજો, દેવાર્થ વિશાંશ દશાંશ દેજો. ન દેવ નાણું કરજેથી લેવું, ન પાપ મોટું સુર ઋણ જેવું. માથે કરજ કરીને ક્યારેય મોજ શોખ ન કરવા. એમાંય પણ દેવ નાણું તો ક્યારેય ન લેવું. કેમ જે દેવના દ્રવ્ય જેવું કોઈ મોટું પાપ નથી. દ્રષ્ટાંત ગોવર્ધનની ફઈનું દીધું પ્રભુ એ નરકે ગઈનું. જો દેવતાનું ઋણ ન વળાય તો ભાઈ અંતે ગતિ એવી થાય. તે દેવના વાહન વસ્ત્ર કાંઈ ન પાત્ર લેવા વ્યવહારમાંય. નિષ્કામ ભાવે સજવી સેવા અંતે થવા અક્ષર મુક્ત જેવા. એટલે મંદિરના વાસણ બાસણ પોતાના ઘર માટે ઉપયોગમાં ન લેવાય એમ કે. સ્વામિનારાયણ ભગવાન આ નૃસિંહાનંદ સ્વામીને લગભગ સાથે જ રાખતા. સર્વ ગુણોથી સંપન્ન તે મુનિને અન્ય સંતો પણ ઘણું માન આપતા હતા. એકવાર ગઢપુરમાં આ નૃસિંહાનંદ મુનિએ પ્રાર્થના કરી એટલે સંતોના પરમ ગતિરૂપ સ્વામિનારાયણ ભગવાન રાજી થયા. પોતાના આશ્રિતોને સાથે લઈને લોકોનું કલ્યાણ કરવા માટે ઉન્મત્ત ગંગામાં સ્નાન કરવા ગયા. સ્નાન કરીને સ્વામિનારાયણ ભગવાન નૃસિંહાનંદ સ્વામીનો હાથ પકડીને ગંગાજળમાંથી બહાર નીકળ્યા અને કોરા વસ્ત્રો પહેર્યા. પછી બિછાવેલા સુંદર આસન ઉપર બિરાજમાન થયા અને નૃસિંહાનંદ સ્વામીને કહ્યું કે સાધુરામ, તમે માગણી કરીને મને અહીંયા સ્નાન કરવા લઈ આવ્યા છો, તેથી આ સ્થળનું નામ નૃસિંહાનંદ ઘાટ થશે. સિંધુ તીર્થના અધિષ્ઠાતા દેવ શ્રી જગન્નાથજીથી યુક્ત આ ઘાટ શ્રેષ્ઠ ગણાશે. તમારા જેવા સદભાવનાવાળા નિર્દોષ યાત્રિક ભક્તો અહીંયા છ માસ પર્યંત સ્નાન કરે અને શાસ્ત્રોમાં કહેલા બધા સદાચાર ધર્મનું શ્રદ્ધાથી પાલન કરે અને મારી પૂજા કરે ને તો એને તમારી જેમ જ મારી મૂર્તિનો સાક્ષાત્કાર થશે. પછી સ્વામિનારાયણ ભગવાન સૌ સંતો ભક્તોની સાથે પાછા દાદાના દરબારગઢમાં પધાર્યા. સ્વામીને અને સૌ સંતોને પોતાના હાથે પીરસીને ખૂબ પ્રેમથી જમાડ્યા.
એકવાર સંવંત અઢારસો ને છોતેરની સાલમાં સ્વામિનારાયણ ભગવાન ગઢપુરમાં સભા કરીને બેઠા હતા, ત્યારે નૃસિંહાનંદ સ્વામી જગન્નાથપુરીથી જે શાલિગ્રામ સેવા લાવ્યા હતા એના ઉપર શ્રીજી મહારાજે નવ ફૂલ મૂક્યા, નવ ફૂલ. અને બ્રહ્માનંદ સ્વામીને ઉદ્દેશીને કહ્યું કે તમે વડતાલમાં નવ શિખરનું મંદિર કરાવજો. આ વાત થઈને ત્યારે નાજા જોગિયા ત્યાં હાજર હતા. એમને આ વાત સંવંત અઢારસો છન્નુંમાં નથુરામ ડોસા પાસે જૂનાગઢમાં લખાવી હતી. નૃસિંહાનંદ સ્વામી વિદ્વાન હતા. નૃસિંહાનંદ સ્વામી એકવાર વનમાં એકાંતે ધ્યાન કરતા હતા, ધ્યાન. ત્યારે વાઘે આવીને એમને સૂંઘ્યા. તેથી સ્વામીએ પાછું વાળીને જોયું ને ત્યાં તો શ્રીજી મહારાજ પ્રગટ થયા અને પ્રભુએ વાઘને સોટી મારીને કાઢી મૂક્યા. સ્વામિનારાયણ ભગવાન કે સ્વામી ડરશોમાં, અમે તમારી રક્ષા કરીએ છીએ, સુખે અમારું ધ્યાન કરો. સ્વામીના જીવનમાં આવા ઘણા દિવ્ય પ્રસંગો બનેલા, જે ધ્યાન ભજન પરાયણ રહે એની સહાયમાં સદૈવ ભગવાન હાજર રહે છે. આ નૃસિંહાનંદ સ્વામીએ સત્સંગની ખૂબ સેવા કરી હતી. સ્વામિનારાયણ ભગવાન અને સંતોને એમણે ખૂબ રાજી કર્યા હતા. તેઓ વિશેષ ગઢપુરમાં રહેતા. સંવંત ઓગણીસો ને છ માગસર સુદ ચૌદસના દિવસે સવારે સૌને કહ્યું, આજે સાંજે સાત વાગ્યે સ્વામિનારાયણ ભગવાન અનંત મુક્તો સાથે મને તેડવા પધારશે. આ રીતે અગાઉથી કહીને સામર્થ્ય જણાવી તે દિવસે જ સાંજે સાત વાગ્યે નાના નૃસિંહાનંદ સ્વામી સ્વતંત્ર થકા શરીરનો ત્યાગ કરી ગઢપુરથી જ અક્ષરવાસી થયા હતા. આ સમયે બે સંતો તથા મોટીબા વગેરે ચાર ભક્તોને સ્વામીને મહારાજ અનંત મુક્તો સાથે તેડવા પધાર્યા એવા અલૌકિક દર્શન થયા હતા. સહજાનંદ સ્વામી મહારાજની જય.